કરીએ પાલનપુરની. પાલનપુરમાં પોલીસ કર્મીના આપઘાતના મામલે મૃતક પોલીસ કર્મચારીના પરિવારજનો પાલનપુર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા. પોલીસના ઉપલી અધિકારીઓએ મૃતક પર માનસિક ત્રાસ આપ્યો હોવાનો આક્ષેપ કર્યો. મૃતક પર છાસઠ બી મુજબ ખોટો ગુનો દાખલ કરી ફસાવ્યા હોવાના આક્ષેપ કર્યા, તો પોલીસ ફરિયાદ ન લે ત્યાં સુધી પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. પાલનપુર પોલીસ ફરિયાદ ન લેતી હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે.
સાત વર્ષથી પોલીસ ખાતામાં નોકરી કરતા હતા, હેડ કોન્સ્ટેબલ હતા અને ખાતાના અધિકારીઓ દ્વારા એમને બિલકુલ છેલ્લા એક વર્ષથી હેરેસમેન્ટ અને તણાવમાં રહેતા હતા. એમની ટ્રાન્સફર પણ એક નાનકડા ગુનામાં સુરત ખાતે કરી અને સુરત હાજર થઈ અને પછી એમને મેન્ટલી હેરેસમેન્ટના કારણે ઘેર આવીને સુસાઇડ કર્યું છે અને એ સુસાઇડ not પણ પ્રાપ્ત થઈ છે, જે અમે પોલીસને વિનંતી કરીએ છીએ કાલના કે અમારી એફઆઈઆર લો, ત્યાં સુધી પોલીસ કોઈ વાત સાંભળવા માગતી નથી અને જ્યાં સુધી એફઆઈઆર ન કરે ત્યાં સુધી અમે ડેડ બોડી ઉપાડી ડેડ બોડી લેવાના નથી અને આ આ પોલીસ વિરુદ્ધ અમે અમારે ન છૂટકે આગળ જવું પડે એવું છે.
નામે વિંદલ, જે કચ્છ ભુજ ખાતે મુખ્યમંત્રી ખાતે પોલીસ એસ્કોર્ટ નોકરી કરી રહ્યો હતો. આજથી ત્રીસેક દિવસ પહેલાં તેની એની ઉપર એક પાંસઠ સાસઠ બીનો એક કેસ કરવામાં આવેલ. એમાં વિકાસ ટુંડા સાહેબ દ્વારા એને માનસિક હેરાન કરી અને કચ્છ ભુજ ખાતેથી એની બદલી કરી અને સુરત ગ્રામીણ મોકલી આપ્યો અને સુરત ગ્રામીણે એને તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એમાં એક બે દિવસ ટાઈમ નહીં આપ્યો કે આ એક બે દિવસ તું પછી જજે, તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એ તો સુરત ખાતે હાજર થઈ ગઈ. સુરત ત્યાં પહોંચીને પછી રજા પર આવી અને એને આમના લોકોના ત્રાસના કારણે એ લોકો એને પોતે સુસાઇડ કરી નાખ્યું.
પીઆઈ ખરાડીનો ત્રાસ હતો.
આમાં પીઆઈ ખરાડી સાહેબ એને અને ડૉક્ટર ડૉક્ટર દ્વારા જે એનું પરીક્ષણ કરવામાં આવેલ એ એના એના સ્ટેટમેન્ટમાં લખેલું છે કે મને કોઈ કોઈ દ્વારા કોઈ સ્ટેટમેન્ટ મારું પરીક્ષણ કરવામાં આવેલ નથી કર્યું.
હા, એનો માનસિક ત્રાસ હતો. પોતે પણ મારતા.